Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. મિત્રો, આજે અમે કામે આવ્યા છીએ. એ આ ગામ છે રાંઢિયા, રાંઢિયા ગામ છે. રાંઢિયા ગામની સીમ છે ને આ રોડ છે, ત્યાં આવ્યા છીએ. ને આજ કારીગર આવ્યો નથી એટલે એકલાને કામ કરવાનું છે, એવું કંઈક છે મિત્રો. તો વિડીયામાં બન્યા રહેજો. જય માતાજી, જય જીવણ બાપા. મિત્રો, આ રાંઢિયા ગામની બજાર છે અને આ રાંઢિયા ગામનો દરવાજો છે, જે સારી રીતે જોઈ શકાય છે. દરબારે હુસેન અને ગામની લાઈનમાં અમારે કામ ચાલુ છે એલટી. મિત્રો, રાંઢિયા ગામની એલટી ચાલુ કરી છે, જે અમારી લાઈન છે અને આ રાંઢિયા ગામ છે. સિદ્ધેશ્વર મહાદેવ મંદિર. આ પટ્ટો માર્યો છે હુકાયેલા લખીને. જો મિત્રો, સુંદર મજાના રાંઢિયા ગામમાં શંકર ભગવાનનું મંદિર છે ને પીપળો છે ને શંકર ભગવાનના દર્શન કરો. એકદમ આધુનિક ગામ. ફાઇનલી મિત્રો, ઘરે વી આવ્યા. દીકુબેનનો હાથ તો કોણ લઈ આવ્યા છે? દીકુબેનનો કોણ મહેંદીનો લઈ લો આખાનો.
મહેંદીનું. યસ.
રેડી? મિત્રો, આ બકાલું એક દાદા મળ્યા હતા રાંઢિયાના, એમણે આપ્યું છે. મિત્રો, કાનું લુગડા ધોઈને આવી જોઈ લ્યો. હાલો, એને ઉતરાવી. હાલ લાવો, હાલ હાલ હાલો. એટલે બધું લેવાય, થાકી જાય. કાનું એવી કાનું લુકડા હુકવે છે. કાનું આ બાજુ નથી લાવ્યો?
ત્યાં બધું ખોદી નાખ્યું છે અને હા, રસ્તો એને હાલવાનું કેમ, હાલવા હાલવું કેમ?
કઈ બાજુ?
અને ત્યાં બધું કાઢી નાખ્યું આગળ.
આયા નદીમાં હોતે, નદીમાં
હા, નથી નહીં, આ હવે નથી ધોતા ત્યાં.
છે. હાલો મિત્રો, નાહી તો કમ્પ્લીટ થઈ ગયા ને બાપુજી જો હાથે પીરે છે શાક, શેણાનું શાક છે. અને માં થાકી ગયા, સુતા સુતા છે. દીકુબેન મોબાઈલ જોઈ છે.
મેં હાથે મહેંદી
મહેંદી હાથે માખી જો સકડા વાળી બનાવી છે.
હાલો ના ખાઈ લે.
હાલો બાપા હાલો.
તો સૌ વાળું કરવા અમે થોડીક દવા પી લી.
હાલો બેના.
હાલો મિત્રો, ખાઈ પી લીધું. હવે હવાર હાટું દૂધની કોથળી અને બટાકાને એવું લેવા લઈ આવી. ખોડભાઈની દુકાન જઈ દૂધ લઈ આવી ગામમાંથી. સુનસામ નગરી છે જો, હજી નથી નાખ્યો આમાં. હે હાલો મિત્રો, દૂધ ને બટાકા લઈ આવ્યા. કાનું આ ઠામડા કરે છે. હે કાનું ઠામડા એટલે રે છે કાનૂને. અને કાનું જો ટિફિન બાંધે છે, મસ્ત મજાનું કાનું ટિફિન બાંધે છે. અને બાપુજીને ઓલા રૂમમાં બેઠા છે, વાતો કરે છે. નાસ્તો કરી લીધો?
હા
એવું પાણી નાસ્તો કરી લીધો.
હા, નાસ્તો કરી લીધો.
તે આજ બાબરા ગયા હતા ને આ કલર લીધો એશિયન પેન્ટનો, ડબલું આઠસો ને વીસ રૂપિયામાં આવ્યું. એના છે ઢીલા બેને મંગાવ્યા હતા એટલે એના છે, સુરતી બેને મંગાવ્યા હતા એટલે ભાવ એના છે. માં એક કલર કામ કરે છે, ટાંકીને કલર કામ ચાલુ છે. પછી કાનું અહીંયા ફોન ચાલુ છે, કાનૂનો
રમેશ ઉતારે છે બધું. ફોન ચાલુ છે.
કાનૂનો ફોન ચાલુ છે. સુરતીબેન હા હાલ તાર હાટ ભાગ આણ્યો છે, ભાગ આણ્યો છે. હા હાલ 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 લઈ લે. જા મસ્ત કામ ચાલુ છે અમારા અહીંયા ગામનું સુવિધા પંથર હોલ. કેટલોક માલ નાખ્યો, વાહ હું વાત છે. સુવિધા પંથ રોડ. હાલો મિત્રો, કાનૂન આ દૂધની કોથળી દઈ. કાનૂન
કેટલી છે ને ચા બનાવી રહોડા બનાવી.
સા બનાવેલો છે કઈ જગ્યાએ?
હા, અહીંયા શેઠી હેઠે કેટલી મેગી.
હા તમે શું બનાવો છો? ગેસ થઈ રહ્યો છે ને?
શું કરું?
આજ કયો વાર છે?